આ રાજાપુરી કેરીનું અથાણું છે, ગોળિયા કેરીનું. આના ટુકડા કરી અને કલાક જેવું સુકાવા દીધા અને પછી ખાંડની ચાસણી કરી અને એમાં ટુકડા મિક્સ કરી દીધા, તો આવી રીતે થઈ જશે. પછી આ થઈ જાય ને પછી એને એકદમ ઠંડુ થવા દેવાનું. ઠંડુ થઈ જાય પછી જે આ તૈયાર સંભાર મળે છે માર્કેટમાં ગોળિયા કેરીનો, એ નાખીને મિક્સ કરી દેવાનો. એટલે આ ગોળિયા કેરીનું અથાણું તૈયાર. આ ગોળિયા કેરીનું અથાણું જો આ સંભાર મિક્સ કરી દીધો છે અને તૈયાર થઈ ગયું છે. અને આખું વરસ કલર પણ ચેન્જ નહીં થાય, કાળું નહીં પડે, ચીકણું નહીં થાય અને આખું વરસ સારું રહેશે. જો આ અથાણું તૈયાર થઈ ગયું છે, કેટલું મસ્ત લાગે છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય. આ ગોળિયા કેરીનું અથાણું નાના બાળકોને, વડીલોને, બધાને બહુ જ ભાવશે. પૂરી સાથે, રોટલી સાથે કે ભાખરી સાથે તમે ખાઈ શકો. આટલું બધું તીખું પણ નથી લાગતું, કેમ કે આમાં ખાંડની ચાસણી આવે ને, એટલે બાળકોને ને વડીલોને બહુ જ ભાવશે.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો. જય શ્રી કૃષ્ણ.